મોર્નિંગ બાળકો. આજે આપણે વાહનોની થીમ છે, તો આપણે બસમાં જઈ રહ્યા છીએ. તો બસમાં આપણે કોને કોને જગ્યા આપવી એ તમારે આપણે જાતે જ વિચારવાનું હોય છે કે આપણે કોને પહેલાં જગ્યા આપવી જોઈએ. સરસ. સરસ. જો, કાકા ઘરડા હતા એટલે એમને જગ્યા આપી, બેન પ્રેગ્નન્ટ હતા એટલે એમને જગ્યા આપી, નાની બેબી હતી એટલે એમને જગ્યા આપી અને બેન હતા એટલે એમને જગ્યા આપી. આપણે ઊભા થઈ અને જગ્યા આપવી જોઈએ બસમાં બેઠા હોઈએ ત્યારે. ચલો, તાળી પાડો બધા.